હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝઘડિયા તાલુકામાં રામનવમી પર્વની પરંપરાગત ઉત્સાહ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં રાજપારડી, રાણીપુરા, ઝઘડિયા સહિત વિવિધ ગામોએ શોભાયાત્રા અને રામધૂનના આયોજન ખાસ કરવામાં આવે અને ખાસ ઉજવણી કરવામાં આવી.
આજના રામનવમીના પવિત્ર દિવસની આપ સૌને શુભકામનાઓ. આજની તારીખ 17 એપ્રિલ 2024. આ તારીખ એવી છે કે અત્યાર સુધીની જે રામલલાની શોભાયાત્રા 400-500 વર્ષથી નીકળતી હતી, જે આપણે ટેન્ટમાં એમને દેખતા હતા, પરંતુ આ વખતે અયોધ્યામાં ભગવાન રામ ભવ્યાતિ ભવ્ય મંદિરમાં બિરાજમાન છે અને શ્રી રામનવમીની શોભાયાત્રા જે નીકળી છે તેની આમ સમય હિન્દુ સમાજ તથા સર્વ ભારત સમાજમાં આનો ખૂબ ખૂબ આનંદ છે. અને અમે પોલીસ તંત્ર જે રાજપારડીમાં છે તે અને Media વિભાગ, તે બધાનો અમે સૌ આભાર માનીએ છીએ. તે ઉપરાંત અમારા કાર્યકર્તા તથા સમસ્ત હિન્દુ સમાજ રાજપારડીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે આ સફળ રામનવમીની શોભાયાત્રા બનાવી છે. જય જય શ્રી રામ, વંદે માતરમ, ભારત માતા કી જય.